રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ ગૃહ વિભાગની બાબતો અને બંદર વિભાગ માટે રાજ્યમાં ગુનેગારો ને નાથવા માટે રાજ્ય સરકારના પગલાની સામાન્ય સંજોગોની અંદર પણ રાજ્યના લોકોમાં અનેક પ્રકારે સરાહના થાય છે ગુનેગારોને વરઘોડો હોય

જેના કારણે કોંગ્રેસનું ચરિત્ર આજે જનતામાં ખુલ્લું પડી ગયું છે એ ચિંતાનો જરૂર વિષય છે બરાબર કે આપણી નવી પેઢી માટે ચિંતાનો વિષય છે કે મારે પણ માનવું પડે અને સરકાર પણ આપણી સરકારે જે સુરક્ષા ધરોની કાર્યવાહીને કારણે ડ્રગ્સ અને ડ્રગ્સ માફિયાઓની જાળને આપડા તંત્રએ છેદી નાખી આવો કાળો વેપાર કરનાર પોલીસની કાર્યવાહીને કારણે

પરંતુ સરકારની ટીકા કરવી કરવી પણ આવા લોકો આવા અપરાધીઓ આવા ગુનેગાર એને જ્ઞાતિ જાતિ કેટરાઈઝ કરી અને બચાવવા માટેના જે કોંગ્રેસ પ્રયાસ કરી રહી છે હું માનું છું કે આ કોંગ્રેસના ચરિત્રને કારણે ગુજરાતની જનતાએ કોંગ્રેસને બરાબરનો પાઠ પડાવ્યો છે ભ્રષ્ટાચારી અધિકારીની વાત હોય કે લાંચિયા અધિકારીઓની વાત હું બહુ પણ કરવા માંગુ છું કે ગુજરાત સરકાર ની આવા લોકો પ્રત્યે ઝીરો ટોલરન્સ ની લીધી છે